રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, તમે એમ કહો છો કે ખેતી કા સાગર તમારું છે, તો તમારી દુકાનનું નામ શું છે? તો આપણી દુકાનનું નામ છે નીલમ એગ્રો કેમિકલ્સ તળાજા અને એક દુકાન છે નીલમ એગ્રો એજન્સી, બરોબર છે? તો આ બે દુકાન આપણી છે અને મવા પણ આપણે દુકાન છે જય યોગેશ્વર કૃષિ કેન્દ્ર અને શ્રીરામ પેસ્ટિસાઇડ, બરોબર છે? તો જે નજીકમાં વિસ્તારમાં હોય તમ તાર ત્યાંથી બધી વસ્તુ ખરીદી કરી લેવી. પણ ઘણા બધા ખેડૂત મિત્રો અહીંયા આવે ને તો એમ પૂછતા હતા કે હિતેશભાઈ, તમે એમ કહો છો કે નીલમ એગ્રો તમારું છે કે ખેતી કા સાગર છે, અમે ગોતી ગોતીને ગાંડા થઈ જાય છે. તો આપણે દુકાનનું નામ આપી દીધું છે ને સરનામું પણ આપી દીધું છે, પણ આપણે જે ભલામણ કરી છે એ બધી વસ્તુ તમારા વિસ્તારમાં મળી જશે. આપણે આજે વાત કરવાની છે કે તલનો પાક કર્યો છે, તલ કાળા કર્યા હોય કે ધોળા કર્યા હોય, એમાં ખડ તમને કહું એટલું થાય છે કે એની કોઈ વાત પૂછોમાં, પટ્ટી પાનવાળું અને ગોળ પાનવાળું છે. અરે કાંઈક લગ્નમાં જવું હોય ને તો ખડની રામાયણ તો પહેલાં ઊભી રહે. અને હવે ખડમાં તો એટલી માથાકૂટ થઈ ગઈ છે કે ઘરેથી એમ કહી દે કે છૂટા છેડા આપી ગયો એટલે અમારે તમારા ખેતરે ખડ કાઢવા જ નથી જવું, વાડીએ જ નથી જવું, આવી પરિસ્થિતિ થઈ ગઈ છે. હવે ઉનાળો આવતો જાય છે, ઠંડીનો હવે છેલ્લો રાઉન્ડ છે, તલનું વાવેતર કરી દીધું છે અને તલમાં હવે તમને કહું આપણે ખડ થવા મળ્યા છે બધી પ્રકારના. પરંતુ હવે એમાં કઈ દવા નાખવાથી આપણા પાકની માલિપા નિંદામણ દૂર થઈ જાય, બરોબર, એની અમે તમને આજના વિડીયોમાં માહિતી આપીશું. હવે ભાઈ એક દવા એવી આવવાની છે કે બાસાલીન આપણે જે પેન્ડીમિથેલિન વાપરીએ છીએ એની જગ્યાએ જો તમે વાપરશો તો તલમાં તમારે ઉગાવવામાં કોઈ વાંધો નહીં આવે અને નિંદામણ પણ તમારે લાંબો સમય સુધી ન થાય. પરંતુ આપણને એ દવાની માહિતી હજી છે નહીં, આપણી પાસે દવાની માહિતી આવશે પછી અમે તમને ભલામણ વિડીયો દ્વારા કહીશું. અત્યારે તમે અમે તમને એટલું કહેવાના છે કે તલમાં અત્યારે નિંદામણ થઈ જાય છે અને તલ સુકાય પણ જાય છે. સુકારો એમાં ઘણી વખત ઘણા બધા ખેડૂત મિત્રોને જમીન એક ધારી ભો ભીને ભીની રહેતી હોય ને એમાં વધારે પડતો આવતો હોય છે. તો પહેલાં આપણે એ માહિતી આપી દઈએ કે જે ખેડૂત મિત્રોને જમીન સતત ભીની રહેશે અને એમાં તમને કહું કાળી ફૂગ લાગી જાય છે, થળિયા પાયેલી તલનો છોડવો હોય ને એ તરત ઢળી પડે છે અને એનાથી સુકાઈ જાય છે. તો હવે એના માટે શું કરવું જોઈએ કે ભાઈ પહેલાં આપણે તેલને સારી રીતે સૂર્યપ્રકાશમાં તપાવવાના, સૂર્યપ્રકાશ સારી રીતે તેમાં તપી શું કહેવાય તલ સારી રીતે સૂર્યપ્રકાશમાં તપી જાય પછી તમારે તેલનું વાવેતર કરવું જોઈએ. બને ત્યાં સુધી થોડીક અઠવાડિયું તે જો જમીન તપે અને ભેજ જમીનમાંથી થોડોક ઓછો થઈ જાય તો વધારે સારું પડે. પછી તેલને આપણે છાંટી દઈએ અથવા વાવી દઈએ, પછી એને પાણી આપીને બે દિવસ રહીને વળી પાછું આપણે પાણી એને આપી દેતા હોય છીએ. અને પછી પાણી તમને કહું જેવી આપણી જમીન, બરોબર, વીસ દિવસથી માંડી પચીસ ત્રીસ દિવસ સુધી આપણે તેલને પાણી આપણે આપતા નથી. જ્યારે આપણે એને પાણી આપી જઈએ એવા સમયે આપણે યુરિયા ખાતર નાખવાનો આગ્રહ રાખતા હોઈએ છીએ. હવે યુરિયા તમારે સોળ ગુઠાના વીઘા પ્રમાણે આઠથી દસ કિલો કે વધીને બાર કિલો લેખે લેવાનું છે. કેટલું? આઠ દસ કિલો કે વધીને બાર કિલો લેખે લેવાનું છે. હવે એની સાથે તમારે દવા મિક્સ કરી દેવાની છે સાયમોક્ઝાનિલ અને મેન્કોઝેબ. કઈ? સાયમોક્ઝાનિલ અને મેન્કોઝેબ જે ટેકનિકલ આવે છે, બરોબર? માનો કે સહારા ઇન્ટરનેશનલ કંપનીનું નોવિનો આવે છે, બરોબર? હવે એક એકર ચાલીસ ગુઠા જગ્યા એટલે કે એક એકર થાય. હવે એક એકરની માલિપા જેમને હાવ સામાન્ય સુકારો હોય અને બીજા કોઈ પણ પાક કરતા હોય એમાં આટલો બધો સુકારો ફૂગ ન લાગતી હોય તો ત્રણસો ગ્રામ પ્રતિ એકરે આપવાનું છે. અને જે ખેડૂત મિત્રોને જીરું કરતા હોય, ધાણા કરતા હોય, વરિયાળી કરતા હોય, કપાસ કરતા હોય, શીંગ કરતા હોય અને એ જમીનમાં વધારે પડતી જે ખેડૂત મિત્રોને ફૂગ લાગે છે તો એમને પ્રતિ એકરે છસો ગ્રામ લેખે ઉપયોગ કરવાનું છે, બરાબર? ખાસ આ માહિતી તમે સેવ કરી લેજો. અને યુરિયા ખાતરની હારે તમારે એને ભેળવી દેવાનું છે, જેથી કરીને આપણે અલગથી સ્પ્રે પણ ન કરવો પડે અને આપણી જે આ દવા છે એ ખાતરની સાથે સીધી જમીનમાં આવી જાય અને એ સમયે આપણે પાણી આપીએ અને પાણીની સાથે તે તમને કહું ખાતરે યુરિયા ખાતર એને છોડને મળી જાય, મૂળીએ ડાયરેક્ટ અને દવા પણ ડાયરેક્ટ મૂળિયા સુધી પહોંચી જાય, જેથી કરીને જે કાંઈ ફૂગના થોડા જજા સ્પોર પડ્યા રહ્યા હોય તો એ ફૂગને તાત્કાલિક ધોરણે નાન્યા નાન્યા નાશ કરી દે અને આપણા તલના પાકને સુકારાથી બચાવી શકે નવ્વાણું ટકા, બરાબર? પછી અમુક ટકા આપણી જમીન ઉપર આધારિત રાખતું હોય છે. તો તમે માનો કે કઈ કઈ કંપનીનું આવે છે, તો કે ભાઈ સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું નોવેનું આવે છે, પછી કોટેવા કંપનીનું પણ આવે છે, ગોદરેજ કંપનીનું પણ આવે છે, સિગ્મા કંપનીનું પણ આવે છે, બરોબર છે? સાયમોક્ઝાનિલ આઠ ટકા અને મેન્કોઝેબ ચોસઠ ટકા જે આવે એ તમે ખાતરની સાથે ભેળવી શકો છો, બરાબર છે? હવે એક વાત કરવાની છે કે ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે તલ અમારે અમુક ટકા ઠામુકા વધવા જ મળે, કારણ કે દેશી ખાતર નાખેલું હોય, જમીન પાડાના કાન જેવી તોડી નાખે એવી હોય અને એમાં તમને કહું તલ આપતી વખતે તે પાયામાં ખાતર સારું એવું આપ્યું હોય અને તલ તમને કોઈ બળુટા નીકળ્યા હોય, બળિયાટા નીકળ્યા હોય ને ત્યારે એવા સમયે એને રોકાવાના નથી, ઊભા રાખવાના નથી. કોઈ પણ ખેડૂત મિત્રો એવા સમયે કલ્ટાર નથી આપવાનું કે ઇગ્નિટસ નથી આપવાનું એવા સમયની માલિપા કે જેથી કરીને આપણે તલની હાઇટ અટકાવી શકીએ. પણ કયા ટેકનિકલો આપવા જોઈએ કે ભાઈ પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટરમાં ફાલ વધારે આવી શકે ને એવા તમારે ટેકનિકલો આપવાના છે. માનો કે તમે કોરોમંડલનું ફેન્ટેક આવે એ પણ આપી શકો છો, ગોદરેજ કંપનીનું ડબલ આવે છે એ પણ આપી શકો છો, અથવા તો આપણે ભલામણ કરીએ છીએ કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ફલમગુરુ આવે છે પંપે વીસથી પચીસ એમએલ લખે સ્ટાન્ડર્ડ પરિણામ તમને મળશે, એ પણ તમે આપી શકો છો, બરાબર? એ સિવાય તે આપણે જે ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શન વાળાનું જે બ્લુબેરી આવે છે એ પણ તમે પંપે વીસ એમએલ લેખે આપી શકો છો, જેથી કરીને એ જે ફૂલની સંખ્યા છે ને એ વધતી રહે એમનેમ. અને છોડવામાં તમને કોઈ જે બળવા બેસવાના હોય ને, બરોબર છે, જે ઘાટા બેસવાના, કોઈ બળવા કે કોઈ ઘાટા કે, બરોબર છે, તો આ રીતના હોય ને તો એ તમને કોઈ આની ઘોડે પડખે પાસે પાસે બધા ગોઠવાવા માંડે, જેથી કરીને આપણા તલને આપણે છે ને બે માથોડા ઊંચા નથી લઈ જવા. આપણે ભલે સાતી હમા થાય તમ તારે પાકે એટલા સુધીમાં, પણ લાગડ જો બળવા બેસી ગયા હોય, લાગડ જો ઘાટા બેસી ગયા હોય તો આમાં આપણને ઉત્પાદન સારું એવું મળે છે. એટલા માટે તમે ફલમગ્રો જે આવે છે એનો તમે ઉપયોગ બે થી ત્રણ વખત કરી શકો. બ્લુબેરી આવે છે એનો પણ તમે બે થી ત્રણ વખત ઉપયોગ કરી શકો છો. સેન્ટેલાનું પુષ્પરાજ આવે છે એ પણ તમે બે થી ત્રણ વખત ઉપયોગ કરી શકો છો. આ તમને તલના ઉત્પાદનની માલિપા સારું એવું પરિણામ આપવા માટે કટિબદ્ધ છે, બરાબર. હવે વાત કરીએ છીએ કે તલના પાકની માલિપા બધી પ્રકારના નિંદામણ થઈ જાય છે. કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લુણી, દારોડી, દરોડી, કુતરા, હેમો, સૈયા, આ બારો તરો, વેકરીઓ અને વાંદર ભૂષણ, આવા કેટલી બધી પ્રકારના નિંદામણો થાય છે. પરંતુ તલમાં અત્યારે જે હાજર દવા આવેલી છે એ દવા છે તમને કોઈ ફક્ત ને ફક્ત એક આવે છે વિક્સ સુપર, બરોબર, બાયર કંપનીનું વિક્સ સુપર આવે છે, જેમાં ફેનોક્ઝા પ્રોપી ઇથાઇલ નવ ટકા આવેલું છે, બરોબર. આ પંપે તમે પાંત્રીસ થી ચાલીસ એમએલ લેખે આપી શકો કે જેમાં પટ્ટી પાનવાળા જે નિંદામણ આવે છે, કાળિયું, ખારિયું, હાંબો, કૂતરા, મણસો, બાજરીના પાન જેવું, જુવારના પાન જેવું, મકાઈના પાન જેવું જે નિંદામણ થાય છે એ બળશે, બરોબર. કેટલું આનું માપ છે? પંપે પાંત્રીસ થી ચાલીસ એમએલ અને ક્યુ ટેકનિકલ આવે છે ફેનોક્સા પ્રો પી ઇથાઇલ નવ ટકા, બરોબર. બીજું એક આવે છે તમારે ધાનુકા કંપનીનું ટર્ગા સુપર. આપણે ઘણા સમયથી આ બ્રાન્ડને આપણે ઓળખીએ છીએ, જેમાં ટેકનિકલ આવે છે ક્વિઝાલો પોપ ઇથાઇલ ખાલી પાંચ ટકા. કેટલું? ક્વિઝાલો પોપ ઇથાઇલ પાંચ ટકા, બરોબર. આ પર તમારે પંપે ચાલીસ એમએલ લેખે ફરજિયાત પ્રમાણે આપવાનું છે. જ્યારે તમે નિંદામણ નાશક દવા આપો ત્યારે પહેલા પાણી પાઈ દેવાનું છે અને પછી જ તમારે દવા છાંટવાની છે અને પાણી આસુ તેલ રેખું લેવાનું છે અને દવા વ્યવસ્થિત ઘાટીને જાડી મારવાની છે. એનું એ નિંદામણ તમારે બીજી વખત ન કોળે એના માટે. હવે આને પસાડ્યું એટલા માટે છે કારણ કે આ બધાનો બાપ થઈને બેઠો છે. એક આવશે તમને કહું વિડોન સુપર. કયું આવશે? વિડોન સુપર. શું કામ કે ભાઈ ડોક્ટર પ્લાન્ટ પ્રોટેક્શન કંપનીનું છે. બીજા નંબરમાં કે ક્વિઝાલો ફોપ્સની દસ ટકા છે. કેટલું? દસ ટકા છે. આમાં પાંચ ટકા આવે છે, આમાં ફેનોક્સેફોપ નવ ટકા આવે છે, આમાં સીધું દસ ટકા આવે છે. એટલે તમે પંપે પચીસ થી ત્રીસ એમએલ લેખે આપો, ઘાટી અને જાડી વ્યવસ્થિત સાટી દો, એટલે તમારા કાળિયું, ખારિયું, હાંબો, કૂતરા, મણસો એવા પટ્ટી પાન વાળું જે આવે છે, બાજરીના પાન જેવું છે, જુવારના પાન જેવું છે, મકાઈના પાન જેવું, લાંબા પાનનું જે કુપડાવાળું જે ખડ થાય છે એ તમને કોઈ સંપૂર્ણ ઉપાડી જ લેશે ના તમ તારે, બરોબર. અને હરેક તમારા નજીકના વિસ્તારની માલિપા મળી જાય, બરોબર. દસ ટકાનો લેવાનો આગ્રહ હું એટલા માટે રાખું છું કે કદાચ મોટું ખડ થઈ ગયું હોય ને દવા થોડીક ભાગ્યાએ કે દાડિયાએ હચકસરી છાંટી દીધી હોય ને તો એ નાઈ ખડના ગાભા કાઢી નાખે, સોચરા પાડી દે, બરોબર. બાકી નગર આપણે બહારનું વિક્સ ઉપર અને ટરગાસ ઉપર તો આપણે છાંટતા જ આવીએ છીએ, બરોબર. એ મળે તો અંદર એ લઈ લેવાનું. પરંતુ આ દસ ટકા અત્યારના હાલના સમયની માલિપા ટેકનોલોજીમાં અને વાતાવરણમાં એની હારે ખભો ખભો મેલાવ્યા. હાડું ભાઈને કેમ લાડવા ખવડાવે ને આપણે ન ખાઈ, બેયને ખાવાના હોય ને એવી રીતે આ વસ્તુ તમને કહું સારામાં સારું પરિણામ આપે છે અને તાત્કાલિક ધોરણે પરિણામ આપે છે. એટલા માટે તમે વિડોન સુપરનો ઉપયોગ કરી શકો છો, બરોબર. અને હરેક નજીકના વિસ્તારમાં મળે, પચીસથી ત્રીસ એમએલ લેખે જ આપવાનું છે. ઘાટી અને જાડી એક એકર ચાલીસ ગુઠા જગ્યાની માલિપા તમારે દસ પંપ કચકચાવીને છાંટી દેવાના છે. એટલે ના એ તમારે નિંદામણ જે કાંઈ છે, બરોબર, પટ્ટીપાન વાળું બધું જાય ગોળી ઘાસતું, બરોબર. બાકી એક બીજી દવા આવવાની છે તલ માટે, જ્યાં સુધી આપણી પાસે એની માહિતી પૂરી નહીં આવે ત્યાં સુધી આપણે વિડીયોમાં વિડીયોના માધ્યમથી આપણે તમને ભલામણ નહીં કરી, પણ આવી જાય ને એટલે આપણે ઉલ્લી ઉલ્લી તમને એની માહિતી આપણે આપીશું, બરાબર છે. અને હવે તમારે બીજો કયો પાક છે અને કયા પાકની બીજી માહિતી જોતી છે એ પાક માટેની માહિતી માટે તમારે વિડીયોના કમેન્ટમાં તમારે કહી દેવાનું છે કે આ પાકની માહિતી જોતી છે, એટલે આપણે અમે તમને એમાં આપી દઈશું. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.